નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાત પર મોટું સંકટ અને આજે અહીં બંધનું એલાન. ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. હવે અહીં ભાજપના નેતા પર થયો હુમલો અને સીએમ પટેલે બોલાવી કેબિનેટ બેઠક. પીએમ મોદીએ કર્યા આકરા પ્રહાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહાર. મહારાષ્ટ્રના વાસીમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે મહારાષ્ટ્રના ખેડૂતોએ અનેક દાયકાઓથી ભારે સંકટનો સામનો કર્યો છે. કોંગ્રેસ અને તેના સહયોગીએ સરકારે ખેડૂતોને કંગાળ બનાવવામાં કોઈ કસર છોડી નથી. જ્યાં સુધી મહાઅઘાડી સરકારમાં સત્તા હતી ત્યાં સુધી તેની પાસે બે એજન્ડા હતા, પ્રોજેક્ટના પૈસાથી ભ્રષ્ટાચાર કરવો અને ચૂંટણી પહેલા ખોટા વચનો આપવા. તેમણે ઘણી યોજનાઓ બંધ કરવી પડી હતી. ગુજરાતના શિક્ષણ મંત્રી ગરબાના તાલે. મહીસાગરના જાનવડના શ્રીજી હાઈસ્કૂલ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં કેબિનેટ શિક્ષણ મંત્રી અને આદિજાતિ વિકાસના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે હાજરી આપવા ઉપસ્થિત રહ્યા હતા. અહીં વિદ્યાર્થીની સાથે શિક્ષણ મંત્રીએ ગરબે ઝૂમી વિદ્યાર્થીના જુસ્સામાં ઉમેરો કર્યો હતો. તેમજ સ્થાનિક વિદ્યાર્થીઓ અને શિક્ષકની સાથે તેઓ ગરબે ઝૂમ્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તે દેશની સૌથી અપ્રમાણિક અને ભ્રષ્ટ પાર્ટી છે. તેમણે વધુમાં કહ્યું કે તેઓ જમીન લૂંટે છે, મહિલાઓ સાથે દુર્વ્યવહાર કરે છે અને અર્બન નક્સલવાદીઓને સમર્થન આપે છે. પીએમ મોદીએ લોકોને ચેતવણી આપતા કહ્યું કે જો આપણે વિભાજિત થઈશું તો તેણે આપણા પર વિભાજિત કર્યા છે તે ઉજવણી લોકો કરશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ બોલાવી કેબિનેટ બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે એટલે કે રવિવારે સાંજે કેબિનેટ બેઠક બોલાવી છે, જેને લઈને અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આ બેઠકમાં શું નિર્ણય લેવાઈ શકે છે તેને અનેક વાતો સામે આવી રહી છે. કોઈ કહે છે દિવાળી પહેલા કર્મચારીને ભેટ મળશે, તો કોઈ કહે છે ગુજરાતમાં ભાજપ સરકારને 22 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી થશે, તો ક્યાંક મંત્રીમંડળના વિસ્તરણની પણ વાતો ચાલી રહી છે. જોકે સાચું કારણ શું છે તે સાંજે જ ખબર પડશે. જે પણ અમને ખબર પડશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે ગુજરાતમાં નવા જૂની થવાના એંધાણ. ગુજરાતના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ સર્જાયા છે. ભાજપના તમામ ધારાસભ્યોને કમલમનું તેડું આવ્યું છે. તમામ ધારાસભ્યોને પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે કે મંગળવારે ગાંધીનગર સ્થિત કમલમ કાર્યાલય સ્નેહમિલન કાર્યક્રમ યોજવાનો છે, જે સ્નેહમિલન કાર્યક્રમના તમામ ધારાસભ્યોને હાજર રહેવાની કડક સૂચના આપી દેવામાં આવી છે.
હવે ગુજરાતીઓ જાણી લો, રાજ્ય પર આવ્યું મોટું સંકટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું કે 17 ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળાની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે અસર કરશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. ગુજરાતના કર્મચારીને લઈને આવ્યા મોટા સમાચાર. આજે રજાના દિવસે ગુજરાત સરકારની કેબિનેટ બેઠક મળશે. આ અંગે મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા કહ્યું છે કે ગુજરાતના 2005 પહેલાના જ કર્મચારીને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. કેબિનેટ બેઠક બાદ વિગતવાર તેની જાહેરાત થશે. કર્મચારી મહામંડળ અને સાથી તમામ મંડળના હોદ્દેદારો સાથે આ મુદ્દે ગતરોજ ચર્ચા થઈ હતી. બેઠકમાં જિલ્લા વિભાજન, ફિક્સ પે પગાર, કર્મચારીના પ્રશ્ન વગેરેની ચર્ચા થઈ શકે છે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને ભાજપના નેતા પર થયો હુમલો. પશ્ચિમ બંગાળમાં ભાજપના પૂર્વ સાંસદ અર્જુનસિંહના ઘર પર 15 જેટલા દેશી બોમ્બ ફેંકવામાં આવ્યા છે. સાથે અનેક રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું છે. અર્જુનસિંહે આ ઘટનાનો વિડીયો શેર કર્યો છે અને કહ્યું કે આ ગોળીબારમાં તેને પગ પર ગોળીનો છરો વાગ્યો છે. સાથે સીઆઈએસએફના જવાનને એક પગમાં પણ ઈજા થવાનું જાણવા મળ્યું છે. વિડીયોમાં તેમના ઘરમાં ધુમાડો નીકળતો દેખાઈ રહ્યો છે. શું ગુજરાત રાજ્યમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે? આજે કેબિનેટની બેઠકમાં બોલાવાયેલા રાજકીય બજારમાં ચર્ચા ઉપડી છે. ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, પરંતુ મંત્રીમંડળના વિસ્તરણની આ વાતો માત્ર અફવાઓ છે. મળતી માહિતી મુજબ આજની કેબિનેટની બેઠક માટે સરકારે સચિવોને કોઈ એજન્ડો આપ્યો નથી. કેબિનેટ મંત્રીઓને માત્ર રવિવારે હાજર રહેવા માટે સૂચના મળી છે. નોંધનીય છે મિત્રો કે બુધવારના બદલે રવિવારે કેબિનેટ બેઠક બોલાવાય છે, તેથી ઘણી ચર્ચાઓ થઈ રહી છે. આજે અહીં સમગ્ર બજાર બંધનું મોટું એલાન. આજે એટલે કે 6 ઓક્ટોબરે ગ્વાલિયરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે T20 match રમાવાની છે. જોકે હિન્દુ મહાસભાએ તેનો વિરોધ કરી રહી છે. તેમનું કહેવું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, મહિલાઓ સાથે દુષ્કર્મ થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ભારત બાંગ્લાદેશીઓ સાથે ક્રિકેટ રમી રહ્યું છે. આ હિન્દુઓનું અપમાન છે. હિન્દુ મહાસભાએ રવિવારે બપોરે 1 વાગ્યા સુધી બજારો બંધ રાખવાની અપીલ કરી છે.